તાજેતરમાં નર્મદા અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ પ્રવાસીઓએ જળાશયોમાં નાહવા તથા અન્ય કારણોસર પ્રવેશવા પર પ્રતિબંધ ફરમાવવાના તંત્રના નિર્ણયથી ફરી એકવાર સાધુ સંતો નારાજ થયા છે. પહેલા ઉત્તરવાહિની પરિક્રમા બંધ કરવામાં આવી હતી, હવે નર્મદા સ્નાન પ્રતિબંધ મૂકવાથી સાધુ સંતો સહિત લોકોની ધાર્મિક લાગણી પણ દુભાઈ છે. આ અગાઉ ગત 14મી તારીખની પોઈચા ખાતે 8 ડૂબ્યાની ગોઝારી ઘટના બાદ નર્મદા જિલ્લા તંત્ર સફાળું જાગ્યું હતું અને નર્મદા નદીમાં સ્નાન અથવા કોઈપણ જાતની વિધિ કરવા માટે પ્રતિબંધ મૂકવાના તંત્રના તગલખી નિર્ણય સામે સાધુ સંતો અને શ્રદ્ધાળુઓમાં ભારે રોષની લાગણી જોવા મળી આવી હતી. હવે ચોમાસામાં પહેલા ફરીથી આ પ્રતિબંધ મૂકી દેતા સાધુ સંતો રોષે ભરાયા છે. સાધુ સંતોના જણાવ્યા અનુસાર નર્મદા જિલ્લા પ્રશાસન દ્વારા વારે વારે હિન્દુ સમાજની ધાર્મિક આસ્થા ઉપર પ્રતિબંધ લગાવીને ઉત્તરવાહિની પરિક્રમા બંધ કરાવી હતી અને પોલીસ પ્રશાસન દ્વારા ખડકી દેવામાં આવ્યું હતું. હવે માં નર્મદા સ્નાન પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે, તો છેલ્લા 10 દિવસથી પોલીસ ખડકી દેવામાં આવી છે. ગંગા દશેરાના દિવસે પણ હિન્દુઓની ધાર્મિક આસ્થાઓ પર અતિક્રમણ કરી ધાર્મિક લાગણીઓ પર પ્રતિબંધ લગાવતા સાધુ સંતો તથા શ્રદ્ધાળુઓની ધાર્મિક લાગણીઓ દુભાઈ છે. હિન્દુ સમાજ ઉપર તંત્ર બેધડક પ્રતિબંધ લગાવે છે, છતાં જિલ્લાના કેટલાક હિન્દુ સંતો, કહેવાતા હિન્દુ નેતાઓ, કાર્યકર્તાઓ, અમુક કહેવાતા હિન્દુ સંગઠન કાર્યકર્તાઓ વગેરે ચૂપ કેમ છે? તેમનું સૂચક મૌન પ્રજાને અકળાવી રહ્યું છે. હિન્દુ સમાજે જેમના ઉપર પોતાની રક્ષા, ધર્મની રક્ષા, ધાર્મિક આસ્થાની રક્ષા, ધાર્મિક ઉત્સવોની રક્ષા માટે વિશ્વાસ મૂક્યો, એનો આ રીતે વિશ્વાસઘાત કરી હિન્દુઓ સાથે દ્રોહ કરવામાં આવી રહ્યો છે, જે નિંદાને પાત્ર છે. તો આવા આક્રોશ સાધુ સંતોમાં જોવા મળ્યો છે. નર્મદા સંત સમિતિએ આ નિર્ણયને સખત શબ્દોમાં વખોડી કાઢતા સદાનંદ મહારાજે જણાવ્યું હતું કે
નર્મદે હર. આજ દશેરાના નિમિત્તે દૂર દૂરથી નર્મદાજીની અંદર સ્નાન કરવા માટે, પૂજન કરવા માટે લોકો આવતા હોય ત્યારે જિલ્લા પ્રશાસન દ્વારા જે પ્રતિબંધ ફરવામાં આવ્યો છે, જેથી સમસ્ત હિન્દુ ધર્મના ભક્તોને લાગણી દુભાઈ છે. નર્મદા જિલ્લા સંત સમિતિ આ બાબતની અંદર એમની ખૂબ જ કઠોર શબ્દોમાં નિંદા કરું છું અને આશા અપેક્ષા રાખું છું કે આવા આવેદનો, આવા પ્રતિબંધો તત્કાલ હટાવી દેવામાં આવે અને હિન્દુ સમાજનું માન સન્માન જાળવવામાં આવે અને એમના તહેવારો માટે હંમેશા સારી સુવિધા ઊભી કરવામાં આવે. આટલા લાંબા વર્ષ પછી પણ એક પણ સુંદર ઘાટનું નિર્માણ થયું નથી, ત્યારે નર્મદા જિલ્લા સંત સમિતિ જિલ્લા પ્રશાસનની આ કામગીરીને ઘોર નિંદા કરે છે અને ઘોર શબ્દમાં વખોડું છું. સ્વામી સદાનંદજી મહારાજ, નર્મદા જિલ્લો સંત સમિતિ.
ત્યારે સંન્યાસ આશ્રમ નાવરાના સંત સંજયદાસ મહારાજે આ નિર્ણય સામે નારાજગી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ભક્તોને આજે ગંગા દશેરા દિવસે નર્મદા સ્નાન પર લાદેલો પ્રતિબંધ યોગ્ય નથી. સરકાર આ પ્રતિબંધ હટાવે તેવી માંગ કરાવી હતી.
आज सुबह जिला प्रशासन से ये मेरा नम्र निवेदन है कि नर्मदा नदी के अंदर दूर दूर से आए भक्तगण, श्रद्धालुजन नर्मदा का स्नान श्रद्धा से करने आते हैं और यहाँ ये निर्णय लिया गया है कि नर्मदा में स्नान करना उचित नहीं है। नर्मदे हर।
જ્યારે નારાયણદાસ મહારાજે જણાવ્યું હતું કે દૂર દૂરથી નર્મદા સ્નાન કરવા ભક્તો આવે છે, ત્યારે નર્મદા સ્નાન પર લગાવેલો પ્રતિબંધ ઉચિત નથી.
ઓમ નમો નારાયણ. મા રેવા સંન્યાસ આશ્રમ ગામ નાવરાથી હું વિનંતી કરું છું કે આજે ગંગા દશેરા છે. ભક્તોનો બહુ આગ્રહ હોય માં નર્મદામાં સ્નાન કરવાનો, એનાથી ગંગા અને નર્મદાનો બેનો સ્નાન કરવાનો પુણ્ય મળે છે. એટલે ભારત સરકારે જો નિર્ણય લીધો છે કે અમે લોકો નહીં નાવા દઈએ, પણ એ નિર્ણય જરાય ઉચિત નથી. તમને મારી વિનંતી છે સરકારશ્રીને કે આ નિર્ણય અયોગ્ય નથી, એને માટે નાહવા માટે વિનંતી છે. નાહવાના માટે તમે નિર્ણય સારો કરો. ઓમ નમો નારાયણ.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.